હેલો ગાઈસ, માન્યા ઉઠી ગઈ છે. હવે દેખો, માન્યાએ વેફર લઈ લીધી છે હાથમાં અને ચલી સ્કૂલ માટે નાસ્તા માટે વેફર લઈને. અને માન્યા મને કહે છે, પપ્પા, હું તમને નહીં આપું, અને મારે તો વેફર ખાવાની જ છે. મેં કીધું, દીકરી, તારે મને વેફર આલવાની જ છે. અને મને કે, ના પપ્પા, આ તો મારી જ છે ફક્ત, હું કોઈને વેફર વેફર નહીં આપવાની. મેં કીધું, સારું જા, હું તારી દીદીને કહી દઈશ. આમ કહીને મેં એને કીધું તો કે, ના પપ્પા, હું તમારી દીકરી છું, તમને વેફર તો આપવાની જ છું. આમ કહીને માન્યા પણ જતી રહી. અને આ પછી જોઈએ તો આપણે રુદ્ર, રુદ્રભાઈ, ઓ તારી, કુંભકરણ મારો ઊંઘ્યો છે. દેખો, એ શું કરે છે? ઊંઘમાં પણ છે લાગે એવું છે. અરે તારી, આ તો ઊંઘમાં લાગે છે. અરે ઉઠ ઉઠ કુંભકરણ, સ્કૂલે જવાનું છે કે નહીં તારે? અને અહીંયા જોઈશું તો મારી દીકરી ભાગ્યશ્રી, જે હજુ બ્રશ કરે છે, એની તબિયત પણ સારી નથી તો પણ રીલ્સમાં આવી છે અને મને હાય હેલો કે નથી બોલતી, મતલબ કે એની તબિયત થોડી વીક છે. ચલો ત્યાં જઈએ આપણે આગળ પાછા માન્યા જોડે. માન્યા ક્યાં ગયેલા? અરે હજી અહીંયા જ ઊભી છે. ચલો બેટા, સ્કૂલ માટે મોડું થાય છે. હા, હેલો ગાઈસ, હું આજે વહેલા ઉઠી ગયો છું, તમે જોઈ શકો છો. માન્ય પણ મારી સાથે સાથે ઉઠી ગઈ છે, તૈયાર પણ થઈ ગઈ છે. હવે આપણે જઈશું. ત્યાંથી આવી ગયા આપણે પાસે સીધા જીમમાં. જીમમાં આવીને આપણે ફોટોશૂટ કરીને પછી પાછા વળ્યા ઘરે. ઘરે આવીને ત્યાર પછી આપણે આવી ગયા સીધા ઘરે. ઘરે ઘરે આવીને જોયું ત્યારે તો ખીરપૂરી સરસ મજાની તૈયાર હતી. ત્યાં તો મારી વાઈફે સરસ મજાની ખીરપૂરી બનાવી દીધી, તમે જોઈ શકો છો ગાઈસ. આજે દાદીમાનો હતો સરાદ, આ બીજો સરાદ દાદીમાનો આવે છે. હવે એમના માટે પણ આપણે ઉપર ત્યાં મૂકવા જવાનું છે, ત્યાંથી એમને આત્માને શાંતિ મળે અને એમને આત્માને શાંતિ મળે એના માટે આપણે ખીરપૂરી સરસ મજાની મૂકી દેવાની છે. ગાઈસ, આપણે ખીરપૂરી મૂકીને આવ્યા છે અને હવે આપણે બેસી ગયા છે નાસ્તો કરવા. નાસ્તો કરવા બેઠા ત્યાં તો સરસ મજાનું ડાયટિંગ માટેનું બધું સલાડ સરસ મજાનું કાપીને રાખ્યું છે. તેથી હવે આપણે સલાડ ખાઈશું અને પછી એના પછી આપણે થઈશું સરપ્રાઈઝ. સરપ્રાઈઝ કોના માટે છે? મારી બેન માટે, કારણ કે આજે દાદીના સલાડ છે અને ખીરપૂરી બહુ ભાવે છે, એ ખીરપૂરીને બહુ યાદ કરે છે. તો ચલો આપણે જઈશું એના ઘરે ખીરપૂરી લઈને. જુઓ ગાઈસ, સલાડ કેટલું સરસ મજાનું કાપ્યું છે, નાઇસ. ગાઈસ, આપણે આવી ગયા, ગાડી બાજુમાં આવી ગયા છીએ. હવે આપણે જવાનું છે બેનના ઘરે. મેં તમને કીધું, હાય માન્યા. માન્યા પણ હવે સ્માઇલ કરીને તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. આપણે હવે જવાનું છે બેનના ઘરે, કારણ કે બેનને ખીરપૂરી ભાવે છે. પપ્પા પણ સાથે આવે છે, મારી વાઈફ પણ સાથે આવે છે અને મમ્મી તો ત્યાં છે જ. દેખો ગાઈસ, મારી ગાડીનો લુક. લુક તો નથી, આગળ ભાગ જ બતાવું છું. મસ્તી કરું છું, સોરી ગાઈસ. મસ્તી તો કરવાની જ ને, આપણે વીડિયો બનાવે છે તો પછી મસ્તી તો ચાલુ જ રહેશે ને તમને હસાવવા માટે.
આપણે ગાડી ચાલુ કરી દીધી છે. આ છે ગાઈસ મારા પપ્પા, મારા ફાધર, મારા સુપર હીરો. અને હવે આપણે જવા માટે ગાડી માટે ફૂરફરાટ ચલાવીશું ફટોફટ ગાડી. ત્યાંથી ઘરના બેનના ઘરે ફટોફટ વકી જઈએ ને એ ફટોફટ ખીર પૂરી ખાવા માંડે. અને મારા છોટા છોટા નાના નાના ગડુડિયા મારા, એટલે કે મારા ભાણીભાઈ, મારા મોટા ભાણીભાઈ ને મારા નાના ભાણીભાઈ, જે મને ખૂબ પ્રેમ કરે છે અને હું પણ એમને બહુ જ પ્રેમ કરું છું. મારા ગલુડિયા મારી રાહ જોતા હશે કે મામા જલ્દી આવો. અને મામા તો શું ખબર સુપર હીરોના જેમ ફટ ગાડી ફટાફટ આમ ચલાવીને તેમ ચલાવીને કરીને ફટોફટ ત્યાં ગાડી ચલાવીને તમારી પાસે આવે છે. ત્યાર પછી આપણે આવી છે ગાઈસ માન્યા જોડે, જો માન્યા ગીતો ગાય છે અને દાદાને સંભળાવે છે, પણ દાદા તો ઘસ ઘસા ઊંઘમાં છે, તેમની ઊંઘ પૂરી કરે છે. અને માન્યા પણ એમને ગીતો ગવડાઈ ગવડાઈને ઊંઘાડી તો દીધા છે. અને ત્યાર પછી જોઈએ છે આપણે ગાડી ચાલુ જ રાખીએ છીએ આપણી સ્પીડ ઉપર, કે આપણે જવાનું છે દીદીના ઘરે, મોટા બેનના ઘરે. હવે મોટા બેનના ઘરે એમને સરપ્રાઈઝ આપી દેવાની છે, કેમ કે એ લોકોને કીધું નથી કે અમે આવીએ છીએ એમના માટે ખીરપુરી લઈને. બેન તો જોઈને તો ઓહો હો હો ખીરપુરી માટે રાહ જોતી હશે ને હું પણ એની રાહ જોતી હશે, મારા ટબુડાની રાહ જોતી. ટબુરા રાહ જોતા જોતા આપણે ગોગલાસન તો પહોંચી જ ગયા છે ગાઈસ. હવે આપણે સીધા આવી જઈશું કાકોશી. કાકોશી મારું બેનનું ઘર આવી ગયું છે. એ જોબ કરે છે અહીંયા સિવિલમાં. આ એનો ગેટ છે. શું હા ભાઈ, આકલા ભાઈ આગળ જાઓ. હા, આપણે પણ આવી ગયા છીએ. દેખો, તમે જોઈ શકો છો ગાઈસ, આ છે એની હોસ્પિટલ, પણ આપણે ત્યાં નથી જવાનું, નહીં તો ડૉક્ટર અંજી આપી. આપણે આવી ગયા છીએ એમની ઘરે. ચલો, પાર્કિંગ કરી દીધી છે. હવે દેખી શકો છો તમે, આપણે જઈએ છીએ. અરે એ તેરી બહેન કો પતા ચલ ગયા કે હમ આ રહે હે. અરે રે, મારી બહેનને ખબર પડી ગઈ કે અમે આવી ગયા છીએ. એને ગાડીનો અવાજ સાંભળી દીધો છે અને મારા ભાણીભાઈ, મારી બેન પણ અમને જોવે છે. દેખો, તમે જોઈ શકો છો ગાઈસ, સરપ્રાઈઝ હતી પણ એમ સરપ્રાઈઝ આપણને એને આપી દીધી છે. હવે આપણે જવું છે ફટોફટ પગથિયા ગણતા ગણવાનું નથી રહેવું. અરે યાર, મારી વાઈફ ક્યાં રહી ગઈ છે? દોડ યાર, મારી મને મારા ટબુરા જોડે જવું છે અને ફટોફટ પકડવી છે કે મારું ટબુરું મારું રાહ જોતું છે મામા મામા કરીને. અને હવે આપણે ફટોફટ સીડીઓ પર ચડીને આવી ગયા છીએ ઉપર. ચલો, હવે આપણે જઈશું અંદર. દેખીએ છીએ ત્યાં લોકોનું રિએક્શન કેવું છે. પહેલું તો રિએક્શન મને એવું જ લાગે છે કે મારી મિષ્ટુ, આ છે મારા મોટા ભાણીભાઈ. દેખો, કીધું તેને મારી રાહ જોતી હશે. એને ખબર છે કે મામા આવવાના છે, ખબર પડી ગઈ છે અને આ મારું નાનું ટબુરું છે. આપણા બેનના ઘરે આવી ગયા છે. હવે આ છે મારું છોટું છોટું મારું પ્રિન્સેસ, જે મામાની જાન છે, પણ દાદાજીના ખોળામાં બેઠી ગઈ છે અને મારા સામે તાકતું પણ નથી ને હું પણ ત્યાંથી નીકળી ગયો, કારણ કે મને જોઈને બહુ બીવાય છે. અને હું એમ કરતો કરતો ઉદાસ થઈ જતો રહ્યો હું મમ્મી જોડે.
મમ્મી શું કરે છે? મમ્મી જમવા બેઠી છે. મમ્મી, તું જમવા બેઠી છે? મને તો પૂછ ભાવ. મારી મમ્મી પણ કહે છે, ના ના બેટા, આપણે જમવું નથી, આપણે જઈને પહેલાં પાણી ભરવું. તો આપણે હવે પાણી ભરવા આવી ગયા છે. મને ખબર જ હતી કે મારી બેન મને આ જ કરાવવાની છે, કારણ કે બચપનથી મોડીને આ જ કામ કરાવી ગઈ છે અને હવે પણ મને પાણી જ ભરાવે છે. કહી દીધું કામે અને કેવા બધા ખાવા બેસી ગયા છે. એટલે કોઈ મારું તો ભાવ પૂછો કે એટલે ચલો બેટા જમી લે. મમ્મી પણ અહીંયા આવીને ભૂલી ગઈ છે. બેન તો દેખ યાર, કેવી ખીરપુરી ખાવા બેસી ગઈ છે. અને મેં તો ભાનીભાઈ પણ તેમને હેરાન કરવાનું ચાલુ કરી દીધું છે. એમની મમ્મી મનાવે છે, ચાલ બેટા ખાઈ લે, પણ બેટા તો ક્યાં સાંભળે છે. હાય હાય કેવા પડી છે. હાય મિસ્ટુ, હાય લવ you બચ્ચા. ત્યાં છે મારું છોટું. આ છોટું બચ્ચું મારું બહુ જ મારું ક્યુટું છે. મામુનો જાન છે, મામુનો સોના બેટા છે. આ સોના બેટા પહેલાં તો જ્યારે આવ્યો ને ત્યારે મને ઓળખાણ નહોતો કરતો, અને હવે તો જો, હવે તો મારા જોડે એટલી રમે છે, એટલી રમે છે અને ખુશ ખુશ થઈ ગઈ છે મારી દીકરી તો. વાહ, મારું દીકરું છે આ તો, દીકરું મારું જાન છે, મારું ટો છે ટુકડો. ત્યાર પછી આપણે આવી ગયા છે દીદીના હોસ્પિટલમાં, જ્યાં માન્યાના દોસ્ત સડી ગયો હતો. તો ડૉક્ટરને બતાવ્યો છે. ડૉક્ટરે પણ કીધું છે માન્યાબેને ચોકલેટ થોડી વધારે ખાઈ લીધી છે, એટલે હવે એમને ટ્રીટમેન્ટ કરવી પડશે. ત્યાર પછી આપણે આવી ગયા ઘરમાં. ઘરમાં આવીને જોયું ત્યાં તો ભાનીબાઈ, ત્યાં તો સરસ મજાનો ભાનીબાઈ કંઈ ડાન્સ કરી રહ્યા હતા. એટલે આપણે આ વિડીયો જોવો હોય તો લાઈવ, હવે તમને આ વિડીયો બતાવીશ હું લાઈવ. ચલો ચલો લાઈવ વિડીયો જોવા.
એ એ ચટી જોજી.
सिन्ना मेरी तो लोले लगी, सिन्ना मेरी तो लोले लगी। दावन ने बोला आजा मेरे पास, दावन ने बोला आजा मेरे पास। कितनी बोरी हट बदमाश, कितनी बोरी हट बदमाश।
કેટલી કેટલી કઈ કેટલી ચાની?
ओ कितनी उड़ी कि कितनी उड़ी उन्नति।
પછી આવે છે તીતલી. એ તો ગાયું તો ખરા.
बस मैं चली सिन्ना मेरी, सिन्ना मेरी तो लोले लगी,
જા જા ઊભી જા, ઊભી જા. જા પેલા પેલા
આ તું ગા નહીં તો ભાઈ કોઈ ગાય દી તું તું
सिन्ना मेरी तो लोले लगी।
પેલા ઊભી રહીને ગાય.
પલ્લા તું ગા.
હા, પેલા ઊભી રહીને ગા.
दावन ने बोला आजा
આ પેલા કઈ જગે જા.
પેલા કાકુ હોય ને સોફા ઊભી રહીને ગા.
मेरे पास, दावन ने बोला आजा मेरे पास।
ઈકન જા હું ઈકન જોડે બે લડાઈ હું. હા, એના કરતા તું અલગ જતી રે.
कितनी बोरी हट बदमाश, कितनी बोरी हट बदमाश,
તું ગા, તું ગા.
ગા જાય ભાઈ બાબા.
कितनी बोरी हट बदमाश।
જા જા પેલા
હટ બદમાશ મેરા ઘર હે પાસ.
हट है बात। હું કહું, મારી વારી આવી.
હાય બાપા. કહું તો હું બાગુ તું આવતી રે.
હા, ભાગુન વારી આવી. હા, ભાગુન વારી આવી. જો તમારી વારી આવો. માનુની પતિ, મિષ્ટુની પતિ ખસી જો, ભાગુન વારી આવી.
હવે ભાગુન વેરે પૈ તારી વેરે પૈ તારી વેરે આવશે.
હેડો, પછી તારો વારો ફરીથી આવશે. હેડો હેડો, બેજો.
ના ભાઈ, છોટું નો વારો આવે છે. એ એ
લાય પેલા દૂધ ભલાવજે ખંગાળી લાય બાપુ.
લે.
આવું કરો.
એ આ બધા ટીવી વાળા થઈ ગયો.
મારા કાકાના ખેતરમાં ઈયા ઈયા ઓ, આ બાજુ ચીચી, પેલી
તારા કાકા ખેતર હા.
લાઈટ ચાલુ રાખ.
બાજુ ચીચી, ચારે બાજુ
લાઈટ ચાલુ કર. તારા પપ્પા વીડિયો
લાઈટ ચાલુ કર
ચીચી. ઈયા ઈયા ઓ, મારા કાકાના ખેતરમાં ઈયા ઈયા ઓ, આ બાજુ બે બે, પેલી બાજુ બે બે, ચારે બાજુ બે બે.
એવું જ છે.
ઈયા ઈયા ઓ, મારા કાકાના ખેતરમાં ઈયા ઈયા ઓ, આ બાજુ ભાવ પેલી બાજુ ભાવ ભાવ, ચારે બાજુ ભાવ ભાવ.
એ મોટું મોઢું જોતા. એ લો પપ્પા, મોઢું જોતા. અને મોઢું જોતા. તું મોઢું જોતા પેલા જા.
ઈયા ઈયા ઓ, મારા કાકાના ખેતરમાં ઈયા ઈયા
એ જોજો જાનવી, એટલું જ છે. પેલી કઢાય બહાર.
એ એ
એટલું જ છે, હાલ બધું ફાટી જેવું.
ઓ.
ભાઈ ભાઈ, કાકાનું
પતિ
ત્યાં તો તમે ગાઈસ જોયું હશે કે ભાગુબેને પણ સરસ
કઈ કાકીને કેમ બાકી રાખ્યું? મારી
પાપુ
મજાનું ગીત ગાઈ લીધું છે. હવે
ખેતરમાં.
હાય.
બાકી છે ભાણીભાઈ. છોટું ભાણીભાઈ કહે છે કે મામુ, હું રહી ગઈ છું, પણ હવે મેં કીધું ત્યારે માનવીભાઈ રોવા બેઠા કે નહીં. મેં કીધું ચોકલેટ. ત્યારે મને મેં કે સારું મામું. ત્યારે મારી ભાણીભાઈ હસવા માંડી કે હા મામું. ત્યાર પછી હવે આપણી માન્યતાબેન પણ ગીત ગાવા માટે તૈયાર થઈ છે. માન્યતાબેનનું લાઈવ વીડિયો જુઓ.
પછી સસલાબેન જતા રહ્યા. પછી એના કરતી એક વાઘભાઈ આયા. વાઘભાઈને એના કરતી કે વાઘભાઈ કે એક વિચાર વાળે વિચાર એમ કીધું, કસબાભાઈને એમ કીધું, હેડો આપણે કસબાભાઈ આપણે લમે આમ કરી રમવા ગયા.
લેજે મૂકી લેજે, બાપુ પપ્પા લઈ લે, થોડા બેહીને આવજે, હું વાત.
પછી રમે રમે થાકી ગયા. થાકી એટલે એમ કે એટલે રમે એને.
ઊભી તો થા. જા, પપ્પા તો લઈને ગયો. હું આવું.
ત્યાં તો માન્યતાબેને કરી ચાલુ વાર્તા. વાર્તામાં તો એટલા બધા બોરિંગ થઈ ગયા તો નાની પાપુ તો કહે હવે મને તો હવે છે કંટાળો. દાદી પણ ઊભા થઈને જતા રહ્યા. હવે નાની પાપુ કહે છે કે મારો વારો ક્યારે આવશે? પણ મેં વચમાં વચમાં કીધું કે ચોકલેટ. ત્યારે માનીબાઈ કે ઓકે મામુ. ત્યાર પછી બચ્ચા લોકોની થઈ છે શરૂઆત કસરતથી. તમે જોઈ શકો છો ગાઈસ, હવે બચ્ચા પાર્ટીએ ચાલુ કરી છે કસરત, કરે કે ગઈ ગઈને તો બહુ થાકી ગયા છે. પછી મેં કીધું બચ્ચા પાર્ટી ચલો કસરત કરીને હવે આપણે જવાનું છે ઘરે, કારણ કે આપણે કાલે જવાનું છે સવાર વહેલા સ્કૂલે. એટલે બચ્ચા પાર્ટી પણ કસરત હવે ચાલુ રાખે છે. સાંભળતું તો મારું કોઈ નથી, આમે ઘરનું પણ નથી સાંભળતું, આ ક્યારે સાંભળવાના છે? ચલો બચ્ચો. તે જ રીતે આપણે ગાઈસ આવી ગયા છીએ હવે ઘરે. ઘરે આવીને આપણે આવ્યા છીએ દવાખાના, કારણ કે આપણને જીમવાળા સરે કીધું હતું કે તમારું ડાયટિંગ કસરત કરવાની ખબર પડે. એટલે દેખો તમે જોઈ શકો છો સાહેબ, સરે મારું લોહી લઈ લીધું છે. જેટલી મારી વાઈફે લીધું નથી ને એટલું સાહેબે લઈ લીધું છે. ઓ દેખી લેવું. ઓ બહુ તકલીફ થાય છે, પણ શું કરું, સરે કીધું કરવું તો પડશે જ ને. એ જ રીતે પછી આપણે જઈશું હવે ઘરે. ઘરે આપણે આવી ગયા છે ગાઈસ. માન્યતાબેન જમવા બેઠા છે દેખો, અને સાથે ઋતુભાઈ પણ છે, એના એના ભાઈ રુદ્ર, અમે લાડવા એના ઋતુભાઈ કહીએ છીએ.
મને તો કહે છે ચલો ગાઈસ જમવા, તમે પણ આવી શકો છો જમવા ગાઈસ મારા ઘરે. ગાઈસ તમે દેખો, માન્યતા પણ તમને ઇન્વાઇટ કરે છે અને કહે છે ગાઈસ ચલો આવી જાઓ મારા ઘરે. અને હવે એ પણ શીખી ગઈ છે એટલે એ પણ કહે છે કે ये મેરા ઘર હૈ ઓર યે મેં હું. મારી દીકરી પણ મારા જેવું બોલે છે, દેખી લો ગાઈસ. ગાઈસ આપણે જમવાનું પતી ગયું છે અને આપણે હવે નીકળી છે ઘરના બહાર. અમારે ત્યાં એક જગ્યાએ સરસ મજાનો બગીચો છે, ત્યાં અમે એક કલાક સુધી વોકિંગ કર્યું છે. દેખી લો ગાઈસ, હું કેટલું ભમ ભમ કરું છું, કેટલું ભમ ભમ કરું છું. અને એ જ રીતે મારી વાઈફ મારો વિડીયો બનાવી રહી છે અને હું વોકિંગ કરું છું અને અમે બંને સાથે બહાર આવ્યા હતા. અને ગાઈસ તમે જે પણ અહીંયા ઊંઝામાં રહેતા હોય અને મારો બ્લોગ જોતા હો ને, તો મને એ જરૂર કહેજો કે આ જગ્યા ક્યાંની છે અને કમેન્ટમાંથી જરૂર જણાવજો કે આ જગ્યા ક્યાંની છે, મને કહેજો. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ મજેદાર વિડીયો જોવા માટે તમે હંમેશા મારો વિડીયો જોતા રહેજો અને મને આગળ વધારજો એવી દુઆ કરું છું કે હું પણ સારી જગ્યાએ પહોંચું. મારા સાથીદારો, મારા મિત્રો, મારા ફેમિલીના ગણું છું તમને બધાને. એટલે આ લાઈક જેટલો થાય એટલો શેર કરજો. ગાઈસ આજનો આપણો વ્લોગ અહીંયાથી ખતમ થાય છે. કાલે આપણે ફરીથી મળીશું. જોવા માટે હંમેશા તૈયાર રહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ.